સુરત શહેરમાં ગત મોડી રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યું હતું અને પાંચ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી બે લોકોની હાલત ગંભીર જણાય છે. એમાંય એક તો સગર્ભા મહિલા છે. તેમજ કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કાર નીચે આવી જતા ઢસડાઈ હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા, જેમાં ગંભીર ઈજાના પગલે વિયાન વાઘાણી, દેવેશ વાઘાણી અને સંકેત વાવડિયાનું મોત નીપજ્યું હતું. તો બીજી તરફ સુરતમાં દરજી કામ કરતા આરોપી જિગ્નેશ ગોહિલની પોલીસે ધરપકડ કરી છે, જે મૂળ વલ્લભીપુરના રાજપરા ગામના વતની છે. આરોપી નશાની હાલતમાં હતો કે કેમ એને લઈને બ્રેથ એનાલાઇઝરની તપાસ કરવામાં આવી છે, તેમજ બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા હજી પણ તમામ પાસાની તપાસ સહિત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા. એ વખતે આ જે કાર ચાલક જે છે કે જેનો રજિસ્ટ્રેશન નંબર છે G J zero five C D zero આઠસો વીસ, એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાઈથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો, જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતાં પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો. એને ડિટેન કરીને તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો, એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહોલ લીધેલ છે કે કેમ. અને આ કામે જે ઈજા પામનાર જે હતા એ લોકોને પીપી માણિયા હોસ્પિટલમાં લઈ લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું મરણ ગયેલ છે.